રોટલી, પછી આ છે ભીંડાનું શાક, માસીએ બહુ મસ્ત બનાવ્યું છે સ્મેલ. તો ચાલો ફ્રેન્ડ, જો આ હું વટાણા લાવી હતી ને એને શું કર્યું છે? આજે છે ફર્સ્ટ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. તો સૌથી પહેલાં બધાને નવા વર્ષની શુભકામના. તો ફ્રેન્ડ, અહીંયા હું છે ને જુનાગઢથી નીકળવાનો મારો ટાઈમ થઈ ગયો છે અને પ્રહાન સાથે થોડી વાર બેઠી હતી, કેમ કે મને એમ હતું કે પ્રહાન લાસ્ટમાં પણ એમ જ કહેશે કે ના મમ્મી, મારે રોકાવું નથી, મારે તારી સાથે આવવું છે. અને જો આગળ વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. સો હેલો, નમસ્તે ફ્રેન્ડ, સ્વાગત કરું છું ફરીથી બધાનું એક નવા વિડીયોમાં. તો ચલો, આજે બપોરના વાગ્યા છે અત્યારે જો ત્રણ ત્રણ વાગ્યા છે અને હું જસ્ટ થોડી વાર પહેલાં જ અહીંયા ઘરે પહોંચી છું. અને બસ જો માસી જમવાનું બનાવીને રાખ્યું છે, એટલે હવે શાક અને રોટલી. કે મારો ટાઈમ એવો હતો ને કે હું ત્યાંથી નીકળું તો બી જમીને આવવાનો કોઈ પોસિબલ નહોતું, એટલે નાસ્તો કરીને ઘરેથી નીકળી હતી. અને બસ જો માસીએ પાછળ ભીંડાનું શાક અને રોટલીને બધું બનાવીને રાખ્યું છે. અને મારા ભાભીએ ગાજરનો હલવો મારા હસબન્ડ માટે આપ્યો છે, કેમ કે લાસ્ટ ટાઈમ પણ એને બનાવીને આપ્યો હતો ને તો એને બહુ જ ભાવ્યો હતો, એટલે આ વખતે પણ બનાવીને ડબ્બો ભરીને આપ્યો છે. એટલે હવે શાક, રોટલી અને એવું બધું સલાડ ને બધું ફ્રીજમાં છે, પાપડ ને છાશ ને બધું લઈ અને હમણાં લંચ કરી લઈશ. અને પ્રહાન નથી આવ્યો મારી સાથે, કેમ કે પ્રહાનને ત્યાં રોકાવું હતું. અને રોકાય છે પ્રહાન મારા મમ્મીને ઘરે બે એક બે દિવસ વચ્ચે પણ રોકાણો હતો, બટ હમણાં ઘણા સમયથી ગયો નહોતો, છ એક મહિનાથી તો ગયો જ નહોતો. અને એને એમ હતું કે હજી મને રોકાવું છે, પણ મારે અહીંયા બીજા ઘણા થોડા ઘણા કામ હતા, ઉપર સોલારનું કામ ચાલે છે એનું થોડુંક ડોક્યુમેન્ટેશન બાકી હતું, એટલે એ લોકો પણ કહેતા હતા કે મીટરને બધું લગાવવાનું છે તો તમારી જરૂર પડશે, તો તમે આવી જાઓ. ને હોય ને ઘરમાં સ્ટેબિલાઇઝર લેવાનું છે અને હજી ઘણો મોટો નાનો મોટો ખર્ચો અને ઘણા બધા નાના નાના કામ તો નથી, મોટા મોટા કામ જ બાકી છે એવા કે જે એની ઓફિસે જવાનું ને બધું છે. તો મારા હસબન્ડને તો એ બધું સમજાય પણ ઓછું અને એમની પાસે ટાઈમ પણ નથી, એટલે કે તું હવે જલ્દી આવી જા અને આ બધા કામ પૂરા કર. એટલે પછી હું આવી ગઈ છું. પ્રહાનને હજી સ્કૂલમાં વેકેશન છે તો એ ત્યાં રોકાણો છે. હવે જોઈએ કેટલા દિવસ ત્યાં રોકાય છે. વધારે એને નહીં ગમે, એને બહુ એમ કહેશે જવું જવું તો પછી મૂકી જશે, અને બાકી એનું વેકેશન છે ત્યાં સુધી તો એ રોકાશે જ. એટલે ટ્રાય કરવા મૂક્યો છે આ વખતે ફર્સ્ટ ટાઈમ. સો બસ જો હું જસ્ટ હજી પહોંચી છું, એટલે હવે ચલો ફટાફટ પહેલાં તો ફ્રેશ થઈ અને જમી લઉં. અને જમ્યા પછી ઘરમાં કામ તો કંઈ જ નથી. જો માસી મારે હોય ને એટલે એટલી શાંતિ હોય. સવારે માસીને મેં કીધું કે હું આવું છું, એટલે એમને રસોઈ પણ રેડી રાખી છે, તો કામ બધું કરીને ગયા છે. એટલે હવે બસ આ બધું જો હું લાવી છું ને, મમ્મી એક થેલો લઈને ગઈ હતી અને બે થેલા થઈ ગયા છે. એટલે કંઈક કંઈક મમ્મી હોય ને એ બધું સામાન છે ને અલગ અલગ એક્સ્ટ્રા એક્સ્ટ્રા ભરી જ દેતી હોય છે. એટલે ચલો એ બધી વસ્તુઓ કાઢીએ અને જમી લઈએ, પછી મળીએ થોડી વાર પછી. તો જો ફ્રેન્ડ, આ છે જમવાનું રોટલી, પછી આ છે ભીંડાનું શાક, માસીએ બહુ મસ્ત બનાવ્યું છે, સ્મેલ તો મસ્ત આવે છે, અને ગાજરનો હલવો અને છાશ છે. ચલો જમી લઈએ. જો ને આમ વાળ તો જો કેવા થઈ ગયા છે.
જમી અને થોડી વાર ફ્રેશ થઈ પછી બધા ઘરના કામ ચાલુ કરીશું. તો ચાલો ફ્રેન્ડ, જો આ હું વટાણા લાવી હતી ને એને શું કર્યું છે, એક મોટું ગરમ પાણી ભર્યું છે, એની અંદર થોડું મીઠું નાખ્યું છે અને વટાણા એમાં હમણાં જ નાખી દીધા છે મેં. સાથે સાથે છે ને અહીંયા ઠંડુ પાણી પણ કરી રાખ્યું છે અને આ આટલા વટાણા હવે બાકી છે. તો ચાલો ફ્રેન્ડ, જો આમાં છે ને હવે બધા જ દાણા નીચેથી ઉપર આવી જવા એવા છે. જો અહીંયા આપણે હવે એને કાઢી લેશું તરત જ એને હવે ઠંડા પાણીમાં નાખી દઈશું. હવે જો આપણે જે ઠંડા પાણીમાં એડ કરીએ છીએ ને દાણા, એમાં ઉપર જો આ ઝીણા ઝીણા બધા તરવા લાગ્યા છે. જો આમાં પણ છે, આમાં પણ છે, જેટલા જેટલા ઉપર તરે છે ને આ બધા આ બધા ખોટા દાણા છે, જો ફોરા છે, આ બધાને કાઢી લેવાના કે જેથી કરીને એ છે ને બીજા દાણાને આપણા ખરાબ ન કરે. જો આ બધા છે ને ફો ફોફા છે, ખોટા દાણા છે, જો આમાં કંઈ જ નથી. જો આમાં પણ છે. તો અહીંયા છે ને ગરમ પાણીમાંથી આપણે ઠંડા પાણીમાં નાખી અને દસેક મિનિટ સુધી ઠંડા પાણીમાં રહેવા દેવાના અને પછી આવી રીતે ચાળણીમાં લઈ અને બધા એક ડ્રાય કપડાં ઉપર સૂકવી દેવાના છે. તો મેં અહીંયા ડાઇનિંગ ટેબલ ઉપર એક મોટો ટોવેલ છે ધોયેલો, એ પાથરી દીધો છે અને એની ઉપર બધા જ દાણાને આવી રીતે સ્પ્રેડ કરી દેવાના અને સાવ એકદમ ઠંડા થઈ જાય ને એ પછી જ એ બધા દાણાને આપણે ભરવાના છે. તો જો એક બેચ મેં ત્યાં સુકવી દીધી છે અને બીજા દાણા અહીંયા રેડી પણ થવા આવ્યા છે. એટલે પાણીમાં છે ને એક બોઇલ આવે ને ત્યાં સુધી આપણે આ જે વટાણા હોય ને એને આપણે પકાવવાના છે. એક બોઇલ આવી જાય ત્યાં સુધી એને પાણીમાં રાખવાના છે એપ્રોક્સ દસ મિનિટ જેટલા. અને પછી અહીંયા જો મેં ભરી લીધા છે. થેલીમાં આપણે ભરીએ ને એ પહેલાં વટાણાની કમ્પ્લીટલી જે બાફ હોય નીકળી જવી જોઈએ અને ઠંડા થઈ જવા જોઈએ. અને પછી જો બહુ જ સરસ નવા વર્ષની શરૂઆત થઈ છે ફરી પાછા મોર જોઈને. આજે બે મોર આવ્યા હતા નવા વર્ષે સવાર સવારમાં એનું મોઢું દેખાડવા માટે, મને welcome કરવા માટે. તો બહુ જ મજા આવી ગઈ અહીંયા. અને હું ઘરની બહાર હોઉં ને તો મિસ કરતી હોઉં છું મોરને પણ.
આજે છે ફર્સ્ટ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. તો સૌથી પહેલાં બધાને નવા વર્ષની શુભકામનાઓ. નવું વર્ષ બધા માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભર્યું નીકળે એવી જ ભગવાન પાસે પ્રાર્થના છે. નવા વર્ષે ઘણા બધા લોકોએ અલગ અલગ રેઝોલ્યુશન્સ લીધા હશે ને કમેન્ટમાં મને જણાવજો કે કોણે કોણે શું શું રેઝોલ્યુશન્સ લીધેલા છે. મેં તો કંઈ જ નથી લીધેલા, કેમ કે એવરી યર હું કંઈક કંઈક વિચારતી હોઉં અને પછી એ એને આપણે સ્ટિક નથી જ રહી શકતા. અને એમાં બે ત્રણ વસ્તુ હું કહીશ, કેમ કે કદાચ બધા રિલેટ કરતા હશે. એક વખત મેં એવું રિઝોલ્યુશન લીધું હતું બે ત્રણ વર્ષ પહેલાં કે નેક્સ્ટ યર છે ને કંઈ જ શોપિંગ નથી કરવી, કંઈ જ શોપિંગ નથી કરવી. અને એમ વિચારી વિચારીને ડિસેમ્બર એન્ડમાં મેં ઘણી બધી શોપિંગ કરી લીધી હતી. પછી પણ બે ત્રણ મહિના સુધી એવું રહે કે ના ના, નથી કરવી, કેમ કે આપણી જરૂરિયાત ના હોય. ડિસેમ્બર એન્ડમાં જ બધું લઈ લીધું હોય અને પછી જેમ જેમ સમય જાય એમ ભૂલાઈ જાય કે આપણે શું વિચારેલું હતું. પછી બીજું એક વખત હતું કે જે કંઈ બી આપણે ખર્ચો કરતા હોય ને એનો એક હિસાબ રાખીશ, અને એ પણ નથી થતું. પછી એક વખત ડાયટનું કરેલું હતું કે બે ત્રણ મહિના તો કરીશ જ. પછી બહુ ટાઈમ પહેલાં એક વખત મેં જીમ જોઈન કર્યું હતું. તો આવી રીતના છે ને નવા વર્ષે ઘણા બધા આપણે આવી બધી સ્કીમ્સમાં આવી જતા હોઈએ છીએ. બટ આ વર્ષે તો ફિક્સ મારો ટાર્ગેટ જ હતો કે કોઈ પ્રકારનું રિઝોલ્યુશન નથી લેવાનું. હવે જે લાઈફસ્ટાઈલ સુધારવાની છે એ લાઈફ લાઈફસ્ટાઈલ એટલે કે આખી લાઈફમાં બને એટલી કોશિશ કરવાની છે કે એ બધું એક હેલ્ધી લાઈફસ્ટાઈલ બસ થઈ જાય ને એટલું જ ઘણું છે. બાકી તો બહુ કાંઈ આપણે ચેન્જ કરવાની જરૂર નથી હોતી. આપણું રૂટીન જ એવું હોય છે કે એમાં આપણે ક્યારેક અમુક વસ્તુ ફોલો કરી શકીએ, અમુક ન કરી શકીએ, એટલે એ બધું છે. અને યસ, જો બીજું કેવું તો પ્રહાન નથી અને નાનીના ઘરે રોકાણો છે, હજી આવવાનું નામ નથી લેતો. કેટલા ત્રણ દિવસ થઈ ગયા, પહેલી વાર એને હું આવી રીતે ત્રણ દિવસ મારાથી દૂર રહ્યો છે. હવે એને થોડીક મિસ પણ કરું છું. અને આમ એમ થાય છે કે આટલા વર્ષમાં પહેલી વખત હું થોડીક એનાથી આમ દૂર થઈ છું, એટલે થોડોક મને મારો મી ટાઈમ મળ્યો છે, તો એને પણ હું સારી રીતે એન્જોય કરું છું. અને એ પણ ત્યાં એન્જોય જ કરે છે, એને ત્યાં બહુ મજા આવે છે. એ તો આવવાનું નામ જ નથી લેતો કે નહીં, અહીંયા નાની પાસે રહેવું છે, મામા પાસે રહેવું છે. કેમ કે ત્યાં શું છે કે મામા, નાની ને બધા ચાગલો કરે ને જે વસ્તુ જોતી હોય એ બધું અપાવી દે અને ધ્યાન છે સાથે રમવાવાળો, એટલે ત્યાં એને મજા આવે છે. હજી કંઈક મારે ચાર પાંચ દિવસ રોકાવું છે, એમ તો કંઈ વાંધો નહીં, હજી સન્ડે સુધી રોકાઈ લે, પછી તો વેકેશન ખતમ થશે એટલે આવવું જ પડશે. એટલે બસ જો એવું છે. હવે જોઈએ હવે ક્યારે આવે, બે ત્રણ દિવસમાં આવું આવું હશે જ હવે. બાકી છે કે યસ, એક બીજી વસ્તુ છે કે નવા વર્ષે એક સારી એવી ગુડ ન્યૂઝ છે કે આપણી ચેનલમાં પાંચ હજાર સબસ્ક્રાઈબર્સ પૂરા થઈ ગયા છે. અને મેં એક વિચારેલું હતું થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર સુધીમાં થઈ જ જશે, અને ત્રીસ ડિસેમ્બરે જ થઈ ગયા, તો એક સારી વસ્તુ છે. બસ આવી જ રીતે આપણે તમે લોકો સપોર્ટ કરજો, કમેન્ટ કરજો. તમારી બધાની કમેન્ટ્સ હું રીડ કરતી હોઉં છું, હરેક હરેક કમેન્ટ્સનું હું રીડ કરું છું. અને જેટલી પણ મને હું ફ્રી બેઠી હોઉં ને ત્યારે એને કમેન્ટના આન્સર પણ કરું છું. એટલે કમેન્ટ્સ જરૂરથી બધા કરજો. કમેન્ટ્સ તમે જે કરો છો ને એનાથી એક મોટિવેશન મળતું હોય છે, કેમ કે કમેન્ટ્સના બધાના આન્સર ક્યારેક આપ્યા હોય, ક્યારેક ન આપ્યા હોય, બટ રીડ તો બધી જ કમેન્ટ્સ હું કરતી જોઉં છું. કેમ કે એકાદ વીડિયો, કોઈ પણ વીડિયો હોય એમાં પંદર દસ પંદર કમેન્ટ હોય તો એટલી તો આપણે વાંચી જ શકીએ છીએ. અને કદાચ વધારે સો પંદર સો બસો કમેન્ટ આવે ને તો પણ આપણે વાંચી શકીએ છીએ, કેમ કે એટલો તો ટાઈમ આપણને મળતો જ હોય ને એટલો તો આપણે ફોન હાથમાં લેતા જ હોઈએ છીએ. એટલે કમેન્ટ જરૂરથી કરજો અને બાકી બસ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે વિડીયોઝ શેર કરજો કે જેથી કરીને આ વર્ષે થોડા જલ્દી અને થોડાક વધારે સબસ્ક્રાઈબર્સ થાય એવી ઈચ્છા છે. હજી કોઈ ટાર્ગેટ સેટ નથી કર્યો કે આ વર્ષમાં આપણે એટલા કરી જ નાખવા છે, બટ જે બી પોસિબિલિટી હશે એટલું વર્ક કરીશું, એ પ્રમાણે સબસ્ક્રાઈબ બધા કરશે જ. એટલે તમારે લોકોએ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વિડીયોઝને શેર કરવાનો છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જો આ વીડિયો છે ને એ આપણે અહીંયા જ એન્ડ કરીએ. આ વિડીયોમાં ખાસ કંઈ હતું નહીં, બસ બધાને એક thank you કહેવાનું હતું અને નવા વર્ષની એક શુભકામના આપવાની હતી. તો ચાલો ફ્રેન્ડ્સ, આ વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો, ટેક કેર.